નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સુઈગામ તાલુકાના મમાણા ગામે પ્રાથમિક શાળામાં લાઈફ સ્કિલ મેળો યોજાયો. લાઈફ સ્કિલ મેળો એટલે જીવન કૌશલ્ય આધારિત વિવિધ પ્રવૃત્તિઓ. આ દિવસે બાળકો પોતાની કુશળતા અનોખી રીતે, આગવી રીતે રજૂ કરી શકે છે. લાઈફ સ્કિલ મેળો એટલે કે એવો મેળો કે જેમાં બાળકો પોતાની માનસિક, શારીરિક અને સાંવેગિક ક્ષમતાઓને પ્રગટ કરે છે, રોજિંદા જીવનમાં કૌશલ્યનો ઉપયોગ કરતા શીખે છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસ અને શનિવારે સુઈગામ તાલુકાના મમાણા મુકામે પ્રાથમિક શાળામાં લાઈફ સ્કિલ મેળાનું સુંદર આયોજન થયું હતું, જેમાં શિક્ષકોના માર્ગદર્શન હેઠળ શાળાના બાળકો વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાયા હતા. બાળકોએ પોતાના બાળ કૌશલ્યનો પરિચય કરાવ્યો હતો. લાઈફ સ્કિલ મેળાની ગાઈડલાઈન મુજબ સમગ્ર કાર્યક્રમનું આયોજન થયું હતું. સદર કાર્યક્રમમાં શિક્ષકોએ પણ વિષયને અનુરૂપ પ્રેરણાત્મક વિચારો રજૂ કર્યા હતા. બાળ ઘડતર અને બાળ નિર્માણના આ કાર્યક્રમને શાળા પરિવારે પ્રોત્સાહન પૂરું પાડી વધાવ્યો હતો. રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, બનાસકાંઠા.